હેલો પબ્લિક, ફરી વાર આવી જશે ગેમ પ્લે કરવા એરેંગલ એરિયા મારા અંદર ઘનશ્યામભાઈ સાથે. ઘનશ્યામભાઈ બોલો તો, ઘનશ્યામ ઘનશ્યામ એક
મારું ગોળી ચાલી છે હમણાં મારા નામ પર.
એટલે ગયો કોરિયન બાબા જ્યાં. વાહ વાહ,
અબે એ નીચે બે ગધેડા, નીચે બે ગધેડા,
બધે હાલો, આયો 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 આયો, એક ગધેડો જો પાછળથી આવે છે. ઘનશ્યામભાઈ પાછળથી આવે છે. હાલો જો, એક ડોંકી આવતો હતો પાછળ.
પાછળ બે છે.
હા, એ મને મારે છે, મને એક ડોંકી મારતો હતો. મારું કિલ તો આવી ગયું છે, એક કિલ.
તમને બી લાત મારી.
હા હા હા, જો આયા આયા છે, આયા છે, એટલે આગળથી મારે છે. અરે જોગી કહું નાથી મારે છે.
અરે
એટલે પણ
ઉપર આવજો, ઉપર આવતો હોય તો કોક લોડ નથી.
જોઈ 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 જોઈ
હું તને આગળથી મારશે, ઓલો આગળથી મારે.
સંજય ઉપરથી ઠેકડો મારીને માર.
થઈ ગયું.
હવે ઓલો મારે છે, મારી એચપી જો. હાલો અહીંયા આવી ગયો છું આગળ.
અંદરની સાઈડ લાગે હે કુનાલ.
અહીંયા છે.
સંજયભાઈ જોઈન કરો અમને.
હા, અહીંયા છે.
અરે કરું કરું ઘડી ખમાવું, પ્રો પ્લેયરને મારતા હું ને, પ્રો પ્લેયર બધાને મારશે પેલા, પછી જોઈન કરીશ.
કોઈ પાછળ પડ્યું
એકને માર્યો, હજી છે, હજી એક બે અહીંયા મારી પાસે છે.
થઈ ગયું, આનું ફાયરિંગ પૂરું. બેક સાઈડ છે બીજા.
એક છે. એ પબજી રમે.
રે રે રે, જોઈન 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 જોઈન. બે કેવા કેમ્પ પર બેઠા અહીં તો બાટલી પાણી લઈને ડૂબી જાવ અમને કે
અરે મારી પાસે કેમ્પર છે, મારી પાસે એવા કેમ્પર છે.
આમને તો દેશ બહાર હાલ દેવા છે.
એ ડીબીએસ, કેવો કેમ્પર ડીબીએસ લઈને બેઠો. હલો સ્કેટ મળી ગયો. અરે
અરે નહીં યાર, બે શોટગન કાયદેસર, બે શોટગન.
અરે કુનાલને લઈ લીધો.
કેટલા હતા ટોટલ?
જાઓ જાઓ, 1 HP.
4 3.
અરે છેલ્લો હોય તો, છેલ્લો હોય તો 1 છે.
હાલો હાલો જોગીભાઈ, હાલો રાવડી, હું જોગીભાઈ હાલો આવજો મારી પાસે.
અહીંથી નેટ મોલી નહીં અડી અંદર.
આવી ગયો આવી ગયો આવી ગયો.
આ બન્યા છે.
I think
એક ગયો, હજી એક હશે,
બીજો કઈ છે?
એક જ હતો, એક જ હતો
હજી એક હોવો છે, એક જ હતો.
એમ પેલું ક્યાં છે?
તો જોરદાર માર્યો મેં, તો મેં જોરદાર માર્યો. હા
અંદર અંદર બહાર થાય.
એ ડાબેલી મળે છે અંદર જો બીજી.
કઈ ગેમ છે?
ગ્રાચ્છા ગ્રાચ્છા દાબેલી, દાબેલી તીખી છે હો, એ તીખી છે, તમને ફાવે તો જ લેજો.
ઠીક છે.
હા તો ધ્યાન રાખજો, અત્યારે તો ગેમ રમતા રમાઈ જાય, પછી સવારે વાંધો પડશે.
હું મરચા વાળું ઓછું કહું.
હાલો,
તને આપણે ક્યાં ખેતર બીજાના નથી, આ પોતાના ખેતર છે.
ચલો,
એવું છે પોતાના નેચરલ.
સિંહને પાછા મેદાનમાં લાવો.
હા ને
હાલો જલ્દી.
હાલો હાલો, આને આને ઉતારવી. હાલો હાલો જોગીભાઈ, રિકોલ બાજુ પ્રયાણ કરવી. એ ફ્લેર ફૂટી અહીંયા. હાલો હું, ઓ કેવો જમ્પ માર્યો, કેવો જમ્પ માર્યો.
બાકીની જવાબદારી હું.
ટાટિયા દુખી જાત તમને, મારા ટાટિયા તૂટી જાત. આવે છે હવે જોગી રહ્યો કે કઈ
Location.
આ લૂંટેડ છે જોરદાર.
I'm recalling a teammate.
હું જાઉં છું એમજેન P90 લેવા.
એ પેલો ત્યાં આગળ પેલો એમેઝોન પ્રાઇમ
જા જા. હા એમેઝોન નથી, મેગાટ્રોન છે ને ઓલી બાજુ મિલ્ટા પાવરમાં ફ્લેર ફૂટી જાઓ. બે ફાઇટિંગ જ કરે છે ઓલરેડી.
એ ત્યાં વડે છે, તો રીચ પર હે.
હા એ ભાગે છે હોય. અરે વાહ જોગી વાહ.
આયા બચ્ચા.
આ ઝાડો આડો છે exact.
Mark the location.
અરે આગા ભાગો ઘનશ્યામભાઈ, મકરો મકરો, ધુમાડો કરો ધુમાડો કરો, ફૂકો ફૂકો ફૂકો.
એ અરે હા એ જોયો.
Location.
અરે મારથી નીડ પડી જાય ભૂલથી,
મારી પાસે બંદો,
હે ગાંજો ફૂકો ગાંજો ફૂકો, ગાય ફૂકો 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 ફૂકો.
નીડ ભૂલથી નીડ પડી જાય મારે.
ઘડી કમો પાછળથી ને બંધ આવ્યો. બસ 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 બસ, બહુ નહીં બહુ નહીં, નકર પોલીસ વાળા આવી જાય. હાલો આને રેવાય કરું છું હો પેલા. અરે
એ પાછળ આવી ગયો પાછો.
હું ભાગીશ હવે, મને મારશે તો ભાગીશ.
જોઈને જોઈને જોઈને
જોજો જોગી, ભાગું છું અહીંથી.
ગાડી ક્યાંથી આવી ગઈ પાછી? અવાજ બી નહીં આવે.
મારી પાસે બે બંદા.
હાલો એક ગયો, ઓલો આવ્યો છે.
મારા સાઈડ છે એક જણો. હા અરે નજીક રહી નીકળ્યો.
આવું છું હું, ધ્યાન રાખું છું, હું જોઉં છું,
મારે જો બબલ કરી દેશે એમ.
કરું છું, જોઉં છું, તમારું પર ધ્યાન છે. આ ધુમાડો છે.
મારી જોડે આવજો.
હું આમ કરું એક,
બતાવી.
તારી પાસે આવીશ.
એ નજીકમાં જ ઊંઘ્યો છે એવું લાગે.
સુઈ ગયો છે પ્રથમ પાછળ આવો.
મારી આંખો બંધ થઈ ગઈ.
અરે એને ઓલો નાખ્યું, પાછળથી મારી ગયો તમને.
થઈ ગઈ.
એ મેગાટ્રોન ના આવ્યો છે, રિકોલ કરવા ગયો છે. એ જોગી જોજે, રિકોલ વાળો ઉતરે ને તો એને મારી લેજે. હું આવું છું હાલ.
બામ લેવા ગયો.
એ અહીંયા જોઈ જોગી ઓલું કાંઈક કરે છે. હાલ જલ્દી અહીંયા આવજે, રિકોલ આવજે. રિકોલ કરવા જાય ને તો મારી લેવું.
Awesome.
જોગી જલ્દી આવજે, કમ ટુ મી. રિકોલ
જૈન બૂમ પડાય દો.
બસ, માર માર માર. હાલ ગોળી ફોડી નાખી, હાલ ફોડી નાખી, ફોડી નાખી. ફોડ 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 ફોડ.
વાહ જોગી વાહ, વાહ જોગી વાહ.
બાપ રે.
કેમ પણ આપણા teammate.
I'm recalling a teammate.
પતી ગયું, અહીંયા પતી ગયું બધા.
હા, આને પતાવ્યો, આને એક્ટિવેટ કરીને આવું છું. રમલાભાઈ Kunal પાસે જાજો, કુણાલ પાસે જાઓ.
Thanks.
હા, અહીંયા બે કેમ્પર બેઠા
ઘનશ્યામભાઈ અહીંયા ઉતારું છું હેઠે બધું ઘર બાજુ હેઠે ને ઘરે વહી જાવ, જાઓ ઉતરી જાઓ, ઉતરો જાઓ. હાલો, હા ટ્રિપલમાં છે અને બી છે, બીજું એક હેઠે આટા મારતો હતો.
ટ્રિપલમાં છે.
ડબલમાં એક છે, ડબલ ડોરમાં છે. ત્રણ લાગે ટોટલ, બે કા ત્રણ, બે ડબલ સિંગલ સિંગલ ડબલમાં છે, ટ્રિપલમાં નથી ને. બોમ્બથી એક નોક કરવાનો ટ્રાય કરું છું કુણાલ, સમજે. તારે હેઠેવાળાને, તું મારી હેઠેવાળાને બોમ્બ કર. જોગી ધ્યાન રાખજો. અરે ભૂતણ ભાગ્યો ભાગ્યો, જાહે ક્યાં ભાગી ભાગી જાહે, એમ નહીં જાહે ક્યાં ભાગી ભાગી, હું વાહે જ જાઉં છું એની લે. ઉડે સકેટ જાય.
કોઈ નહીં, નહીં.
અરે અવાજ આવે મારો? અવાજ આવે?
આવે આવ્યો આયો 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 આવ્યો આવ્યો.
કોલ આવી ગયો, સોરી.
કઈ નહીં કઈ નહીં, આવે અમીર માણસ હોય ને કોલ આવે.
બધા રિકોલ નો અવાજ હતો.
અહીંયા મારી હેઠે છે,
હું મોઢા આગળ જ પડ્યો હતો.
અરે બાપ, કઈ કઈ નો અમીર માણસ ભાઈ, આ કોણ બોલે આવું?
અમીર માણસ ને કોલ આવે,
અફવા નહીં ફેલાવાની ખોટી ખોટી.
મારી હેઠે જ છે.
ખોટી અફવા નહીં, સાચી અફવા ફેલાવો.
ખોટી અફવા નહીં ફેલાવાની.
અરે અરે
અફવા જ ખોટી છે એટલે બે વાર ખોટું થયું.
હે, એને એમથી લઈ લે હેઠેથી.
ક્યાં છે તાર નીચે?
હા નીચે ઘરે છે, ઘરે છે સાહેબ, સાહેબ હરીના.
અરે
હાલ હું આવી ગયો છું, ઉપર મેગાટ્રોન મૂકું છું, મારે કિલ જોતું જ ભાઈ ને.
ભાઈ, મારા શોટગનમાં સિક્સ કેમ લાગેલો યાર? કોઈ પડ્યો તમારા જોડે?
હા ચોરી કરી ગયો બંદો, ઉતરો.
ઓપ્ટિમસ આવી ગયો.
ઓપ્ટિમસ આવી ગયો ને બંદો, અહીંયા અહીંયા ઉતરો એક. અરે મારજે મારજે મારજે.
એ ઉતરો જોઈન જોઈન.
વાહ ભૂતણ ઉતરો. ઓટો થાવશું, ઓટો થાવશું,
બચા ઘરમાં ગઢ, ઘરમાં ગઢ.
ઓટો થઈ જા, ઓટો થઈ જોગી, અંદર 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 અંદર, ઘરમાં જા, ઘરમાં જા, ઘરમાં
નાઈસ.
ફાઇટ લેવી છે, ફાઇટ લેવી છે.
સાચી તો કરી લે ને, પણ રિકોલ તો મળશે જ તે. વાહ એટલામાં જ બેનું.
હાલ કરી લીધી.
હાલો આવી જાઓ જોગી, ઓપ્ટિમસને મારવામાં મદદ કરજે. બગી આવી,
મારો
બગી
અરે ઘરમાં ઘુસ.
ઓપ્ટિમસ પાવર લઈને આવ્યો છે.
બગી બગી આવી છે. જો ઓપ્ટિમસને મારવા જજો, ઓપ્ટિમસને. હા હું હીલ કરું છું, હીલ કરું છું, હીલ કરું છું. મારી ગોળી બધી પતાવી દીધી.
હા, આઈ આઈ આઈ.
મારો ઓપ્ટિમસ મારો.
મારો મારો એચપી પૂરું છું કોના
પાડીએ હે.
પાડિયા ભાઈ, લાગશે વાર આવશે મજા.
એનો ફ્રેન્ડ આવ્યો.
આયો આયો, હું આ ગોળી લઈ લઉં એટલે આવી ગયો છું.
એ ફોડો જલ્દી ફોડો, એ જીતશે.
વાહ, જોરદાર માર્યું છે.
ચલો ચાલી ગોરી ખાલી થઈ ગઈ મારી.
આપી દો લ્યો, ખાતા નંબર બોલો લ્યો, ખાતા નંબર બોલો, ખાતા નંબર બોલો લ્યો, નાખી દો ડાયરેક્ટ.
બીજું આનથી શું કરું? 92 94 96.
બંદા છે હો હજી.
ઓકે, કાંઈ વાંધો નહીં, ક્રેડિટ કરું છું. તમારામાં હા પાડવાનો ઓપ્શન આવશે, હા પાડો.
હા, અરે ગાડી નીકળી,
ગાડી કાઢી બહાર વહી ગયો.
આડી પાડી ગાડી કાઢી.
અને આ લોકોનું ઓટો રિકોલ મળ્યું છે, આ લોકોનું ઓટો રિકોલ મળ્યું છે.
અને
કુણાલ, અહીંયા P90 ની ગોળીઓ છે, તારે જોતી તો વહી આવજો આ બધું. મિત્રો આગળ કુણાલ, એ જો શેક પાસે લાકડા શેક, લાકડા શેક, લકડું શેક, લકડું શેક.
જોયો જોયો જોયો.
કે હું ઈ કબજે કર્યો હે બોલો મૂકીને.
Their vehicle is smoking.
તું નહીં નીકળે કુણાલ, તું નહીં નીકળે.
કોની ગાડી સ્મોક થાય છે બાજુ?
અરે ભાગ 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 ભાગ, અહીંયા ત્રણ ચાર બંદા છે, ત્રણ ચાર બંદા છે. હું સ્મોક બંદાની ગાડી છે.
આવું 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 થાય સ્ટ્રીમર ને અંગાત કરો નહીં ને એટલે આવું થાય.
તમારે નો આવ્યા? હું હીલ કરીને ધ્યાન રાખું છું. ઓલાને ફોડી નાખજો મેગાટ્રોન ને કે હેનકને.
Help!
અરે
એ મારે વડે, અરે અરે
ઓ 1 HP.
આવું શું હવે તાતન?
બે નોક છે, બે નોક છે, બે નોક છે, લડો.
થઈ ગયું.
હાલો પતી ગઈ લે.
Awesome.
વાહ, thank you ઘનશ્યામભાઈ.
કુણાલભાઈ પતિ
હા, કુણાલભાઈ પતી ગયા, એને ભૂખ લાગી ગઈ હતી. આબુ દાણા ખીચડી ખવડાવી દીધી.
બોલો બોલો.
આવો હવે એમ.
પાછળ બંદો 3 નંબર રોમલાભાઈ, પાછળ બંદો જમણી સાઈડ, જમણી સાઈડ બંદો રોમલાભાઈ, જમણી સાઈડ હાલો.
હાલો હાલો, કાંઈ વાંધો નહીં. એ ઘનશ્યામભાઈ, હું માર લઉં છું. તમે
બોટ છે, બોટ છે.
અરે યાર, કેટલી ગોળી મારી, મારથી કેમ ન મેરો?
બોલો.
એ હું કરે તમે લૂંટ કરો. અહીંયા
એક નસીબ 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 વસ્તુ છે, નસીબ એક વસ્તુ છે.
બંદો આવ્યો, બંદો આવ્યો અહીંયા,
I got supplies.
લગાડો લો નસીબ.
જોઈને.
આવજો.
બારીએ બારીએ મારજો.
અરે
કવરમાં, કવરમાં મેરો, કવરમાં. હા, થાવ તો ઓટો થાવ, ઓટો થાવ, ઓટો રિકોલ થાવ.
કવર રાખજો.
હું ઓટોમાં મેરો, ઓટોમાં પાછળ હતો. ધુમાડો કરજે, ધુમાડો કર જોકે અહીંયા ઘનશ્યામભાઈ આવે છે, ધુમાડો કરજે જોકે, ધ્યાન રાખજે. બસ રિવે કરો, રિવે કરો, રિવે કરો. હીલ પછી કરજો આપણે. વાહ વાહ, પંપ શોટગન વાપરે પણ ઘનશ્યામભાઈ. સ્કેટ યુઝ કરીને ઓલા અંદર વહી જજો.
હા, હવા નથી મારા આમાં, હવા
સ્કેટ યુઝ કરી.
Watch out.
પૂરવી પડે.
અરે આ ઓલા આવજો, હાલો સ્કેટ યુઝ કરીને ઓલા પણ. હાલો અંદર વહી આવજો.
Awesome.
વાહ વાહ જોગી વાહ,
આઈ આઈ એ
વાહ બંદો જો.
વાહ જોગી વાહ,
અરે મારી ઉપર કોને? વાહ વાહ, બે સામે સામી કરો.
બંધાઈ નાખ્યો છે.
વાહ વાહ,
આવું છું કડકમ જો સામા સામે તે 6 સેકન્ડની વાર છે. ઓલો ઓપ્ટિમસની મેગાટ્રોન જાય.
આની પાસે જા સંજય, આની પાસે જા ઉતર.
કેટલો અઘરો નસીબ લઈને બેઠો છે હું.
જો હાલો પતી ગયો.
Awesome.
નસીબ ગમે ના હોય, અહીંયા જોર ન કરે. પછી દીધા ને રોમલો ભાઈ, એમ છે.
શાખા છે, શાખા.
I think મારો ટાર્ગેટ છે 50 વાર આજ રિવાઈવ થવાનું છે.
કાંઈ વાંધો નહીં, હજી એક વખત બે વખત કરી નાખો. કેટલી વાર બાકી છે?
મેં ટાર્ગેટ પૂરો ન કર્યો, સૌથી પેલા મરવાનો ત્રણે ત્રણ વાર.
હા,
હા,
હાફ થઈ ગયું, 25 વાર થઈ ગયા છે, 25 વાર.
એક કામ કરો, આમાંથી ઉતરી જવા લો. હજી બે ત્રણ વખત ઉતરાવી દઉં તમને.
જાઓ આગા જાઓ, આગા જાઓ, કહું છું આગા જાઓ.
અરે કોઈ નહીં, ડબ્બા બહુ છે આપણે જો દોરા.
બંદા છે અંદર, બંદો છે શોપે, બંદો આવ્યો. જોગી ઘડખમ જો જોગી, મારે યાર વેસ્ટ લેવા જવું છે. બંદો આવ્યો છે. અરે અંદર નાખ્યો, અંદર નાખ્યો, હાલ અંદર નાખ્યો.
જો આમને એટલા સુધી હજુ ગાન નહીં બોલ્યો,
અંદર નાખવાની ભૂલ ન કરતો તું.
અંદર ના નાખો ને, પાછળથી બંદો આવ્યો.
પછી થોડીક વાર રાખજો.
ભાઈ
હાલો હાલો, અહીંથી બંદો જુઓ ત્યાં, અહીંયા છે જોગી, અહીંયા જ છે, અહીંયા જ છે. જો અહીંયા એક્ઝેક્ટ અહીંયા શોપે જ ઊભો છે. હાલ જોગી ઉતરજે, હું કહું તે.
ઉતર ઉતર.
પાછળ છે જો આ કન્ટેનર.
અરે મેગાટ્રોન ક્યાં જાય છે?
ખડખમ છે જોગી, ખડખમ છે.
અરે ક્યાં?
ઈ જો એ ભાગી ગયો તો ખાલી.
Awesome.
હવા દાબતો તો લે મારા ભાઈબંધ જોગીને મારીશ. લે જોગી, લે જોગી, રિવાય દે, રિવાય આપું, આપું લે. જોગી બે, જોગી બે બે બે, જલ્દી બે બે બે.
કરો કરો, પીછો કરો એની.
બહાર કાઢવી પડશે પેલા અહીંથી, ગાડી બહાર નીકળી જાય. હાલો ઘનશ્યામભાઈ, બહાર કાઢો એરિયામાંથી, સરકારી જગ્યા છે, સરકારી જગ્યા છે, બહાર નીકળો નકર કબજે થઈ જાય ઘરે.
હા, બહાર કાઢો, બહાર કાઢો.
કઈ નક્કી ન કહેવાય આમાં.
ડ્રિંક,
નહીં, એ આને ચલાવતા જ નહીં આવડતું મને, જાણ હોય તો.
ભાઈ અમારે મારે યાર ભાઈ આવો.
કેટલું ગંદુ ડ્રાઇવિંગ.
એનર્જી ડ્રિંક પી લ્યો રમલો ભાઈ.
ડ્રિંક પીવો, ડબલું પીવો.
પી લઈએ, પી લઈએ.
જો આવી.
આવી આવી ગાડી આવી ગાડી આવી.
એ ગાડી ગાડી
ઉતરી માર.
એ હેડ એડો છે, હેડ એડો છે. અલે બે બે જોકી ગાડી બે હેડ એડો થો એને. હાલ
ઉભા રહ્યા, ઉભા રહ્યા અહીંયા.
કેટલા છે? એક બે કેટલા છે રમણભાઈ? એમાં દેખાડશો કેટલા?
પડી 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 પડી.
એમાં દેખાડશે કેટલા બંદા છે? દેખાડે છે તમને?
ના,
બતાવે બતાવે બતાવે. હું ના
બીજા ઘરમાં ચેક કરો તો એક ને એક ઘરમાં હું ચેક કરો.
પાછળથી બીજા બંદા છે. આ ઘરે આવ્યો, આગળ આવ્યો. હાલે જોગી, અરે જોગી વાહ, જોગી વાહ,
Fight together.
બેહી જાઓ, બેહી જાઓ આપણે.
આશિષ્ટ આવ્યું.
રમલો ભાઈ બેહી જાઓ
ક્યાં ઘરે છે?
પાછું ગાડી.
મેગાટ્રોનમાં પાછા.
હવ એમાં બેસી જાઓ, એમાં બેસી જાઓ, એમાં કાંઈ નહીં કરીએ કે
અરે ફાલતુ હે ભાઈ, આ ફાલતુ હે, તો કઈ કામની જ નહીં.
અરે છેલ્લા ઝોનમાં આજ કામની ખબર તો પડે બંદા ક્યાં છે.
હાથ કામ નહીં શકો, કાંઈ મારી ન કે તમને. તમે બંદા લોકેશન કાઢી શકો,
ડાબી સાઈડ ઉપર છે, હવે જાઓ ડાબી સાઈડ જાઓ, પાછળ પાછળ.
બંદાની લોકેશન નહીં કાઢી શકો તમે. હું
એ તો એમને બી કાઢી લઈશું આપણે, ઉભે ઉભે લોકેશન કાઢી લઈશું, ટેન્શન ના લે.
ડાબી સાઈડ થોડોક ન્યા જવા દો, જમણી જમણી.
આપણું હેક્સ લગાડો ને, આપણું હેક
રમલો ભાઈ જમણી જવા દો, હાલો.
રાતસા પડી છે આમાં જો.
બંદા છે.
એ તમે ડાબી જમણી ઉભા રહો, મને જોવા દો હાથ કયા રીતે ધોઈએ છે.
હા ન્યા ન્યા બંદા છે, સીધો સીધ બંદા ડાબી સાઈડ જતા.
એ તમે જમણી ડાબી ના કરો, ધોવા વાળો હાથ કે સાદો હાથ એવું કહો.
હા, જાબી જમણી ખબર.
<laughs>
જોવા વાળા
ભાઈ તમે હવે લેફ્ટી છો કે રાઈટી એમને ન ખબર ને.
જોવા વાળો હાથ.
હા, એ વાત છે.
હા.
Watch out!
અહીંયા છે ભેરું, અહીંયા.
ના બધા હું સિમ્પલ માણસ છું, નોર્મલ, સાયકો નહીં.
ઓય ઓય, બેઠો ની ડ્રાઈમાં દેબુ. એ મારજે મારજે જોગી, મારજે યાર જોગી, મારે માર.
પાછળ પાછળ.
અરે જોઈ, વાહ.
બા બા ઉતરો માં રમલાભાઈ પાછળ ગયો ને મારો. બેહી જાઓ પાછા, બેહી જાઓ, બે આ એક એક માં બેહી જાઓ.
બીજો બીજો ગાડી, બીજો બે, બીજો એક એક ગાડીમાં.
બે જઉં છું. એક તો આનું કંટ્રોલ બહુ ગંદુ છે ખરેખર, હું રમતો નહીં રોજ.
ભાઈ નીચું કરો ને, કેમેરો એંગલ નીચો કરો, કેમેરો એંગલ નીચે કરો. આવશે આવશે.
ફોડો ફોડો અહીંયા ફોડો.
વાહ જોગી વાહ, વાહ જોગી વાહ, જોરદાર ગેમ પ્લે છે.
બરાબર.
જો આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરો ને ચેનલ પર નહોતા સબસ્ક્રાઇબ કરો, અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલ પર બને રહો.